સાબરકાંઠા લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયા 1,50,000થી વધુ લીડ મેળવી હતી, જેને લઈને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કાર્યકરો, ખાસ કરીને ભાજપના સનિષ્ઠ કાર્યકરોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યકરોએ લોકોએ આ જીતને વધાવી લીધી હતી. આ બાબતે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, પ્રાંતિજ તાલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર અને સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી કાર્યકરોનો આભાર માન્યો હતો.
જનતાએ મારા પર આશીર્વાદ મૂક્યા છે અને મને વિજય બનાવી છે. અરવલ્લી સાબરકાંઠાના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સર્વે જનતાએ મને જે પ્રેમ આપ્યો છે, પ્રેમ પ્રેમ છે, વિજય વિજય છે અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવાનું છે, જનતાના વિકાસના કાર્યો કરવાના છે. એના માટે જનતા પણ ખુશ છે અને અમે મતદારો પણ ખુશ છે. અને આપ જોઈ શકો છો કે જે પ્રમાણે એમણે મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે, આવનારા સમયમાં પણ હું એમની વચ્ચે રહીને એમના કાર્યો કરીશ.
મારા મતદારો, મારા કાર્યકર્તાઓ, એનો મારા પ્રત્યેનો પ્રેમ, ઉમેદવાર પ્રત્યેનો પ્રેમ અને એ પ્રેમના પરિણામે તમામ રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટીને સારામાં સારી લીડ મારી વિધાનસભાની અંદરથી મળી છે. જે પ્રકારે સાબરકાંઠા સીટને જોખમી ગણતા હતા, પરંતુ એક ટકોય મને પહેલા દિવસથી વિશ્વાસ હતો કે સાબરકાંઠા લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીતવાની છે. દાવા થતા હતા કે ભાઈ 50,000, 25,000 સરસાઈ કાં તો કટોકટી ચાલી રહી છે, પરંતુ એ દિવસથી, પહેલા દિવસથી વાત હતી કે લાખથી વધુની લીડથી જીતશે.
લોકશાહીના મહાપર્વની ઉજવણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન યોજાયું હતું. છેલ્લા મહિનાઓથી રાજકીય સમીકરણો અને વાતો વચ્ચે 7મી મે રાજ્યમાં યોજાયેલી ચૂંટણીમાં સાબરકાંઠા લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું હતું. સાબરકાંઠા બેઠક પર આ વર્ષે 63.22% સરેરાશ મતદાન નોંધાયું હતું, જ્યારે 2019ની લોકસભા ચૂંટણી કરતાં 4% ઓછું મતદાન થયું હતું. સાબરકાંઠા બેઠકની 7 વિધાનસભા હિંમતનગર, ઈડર, ખેડ બ્રહ્મા, ભિલોડા, મોડાસા, બાયડ, પ્રાંતિજ બેઠક ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં ભાજપ તરફથી શોભના બારૈયા અને કોંગ્રેસ તરફથી તુષાર ચૌધરી મેદાને ઉતર્યા હતા. ભાજપના શોભના બારૈયાને 6,70,719 મત મળ્યા, જ્યાં કોંગ્રેસના તુષાર ચૌધરીને 5,15,680 મત મળ્યા. લોકસભા.